નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાની માડોધરની ગજાનંદ સોસાયટી ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના નવીન ભુવનનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું. વર્તમાન કલિયુગી અંધકાર ભય દુનિયામાં મહાપરિવર્તન માટે પરમપિતા પરમાત્મા શિવ આધાર પર અવતરિત થઈ ઈશ્વરીય જ્ઞાન અને સહજ રાજયોગનું શિક્ષણ આપી માનવને મૂલ્યવાન બનાવી સત્યયુગી દુનિયાની સ્થાપના કરી રહ્યા છે. તેમજ સમાજ ઉપયોગી વિવિધ ક્ષેત્રીય વિશાળ સેવા માટે અલૌકિક ઈશ્વરીય સેવા માટે નવા સત્સંગ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજન પ્રસંગે મુનિ સેવા આશ્રમના સંચાલક ડોક્ટર વિક્રમભાઈ, Vadodara જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, ભારતીય કિસાન મોરચાના મહામંત્રી ઉત્સવભાઈ પારીખ, ડભોઈ ગ્રુપ સેન્ટરના સંચાલિકા રાજયોગી બ્રહ્મકુમારી જ્યોતિ દીદી તેમજ ચંદ્રનગર Vadodara ના સંચાલિકા રાજયોગી બ્રહ્મકુમારી તરલિકાબેન સહિત બ્રહ્મકુમારી બહેનો હાજર રહ્યા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની સ્થાપના સન 1937માં સિંધ, હૈદરાબાદ, પાકિસ્તાનથી થઈ હતી. આજે 88 વર્ષથી આ વિદ્યાલય અવિરત રૂપે નૈતિક શિક્ષણ અને નૈતિક મૂલ્યો દ્વારા દરેક મનુષ્ય આત્માનું આજે જે અધપતન થઈ ગયું છે, દુનિયાની અંદર આપણે સિનારીઓ જોઈએ તો ભ્રષ્ટાચાર, અનાચાર, પાપાચાર ચારો તરફ જોવામાં આવે છે. દેશ દેશ વચ્ચે જે દુશ્મની છે એ આજે અને એટમ બોમ્બ્સની અત્યારે એટલી બધી તૈયારી થઈ ગઈ છે કે 35 પૃથ્વીનો નાશ કરી શકે એટલો બધો અણુ બોમ્બની તૈયારી કરી ચૂકેલા દરેક દેશો આજે એકબીજા સાથે લડવા માટે તૈયાર થઈ ગયા છે. માનવ આજે સ્ટ્રેસ અને ટેન્શનનો અનુભવ કરે છે, દુઃખ અશાંતિનો અનુભવ કરે છે, આર્થિક સામાજિક રૂપે સમૃદ્ધ નથી. આવા સમયની અંદર માનવ આત્મા પોતાને ખૂબ જ દુઃખી સમજે છે અને આવા દુઃખી અશાંત સમાજની અંદર પરમાત્માએ સન 1937ની અંદર આ ભારત ભૂમિ પર અવતરણ કરીને વિશ્વનું પરિવર્તન કરવા માટે અતિ શાંત અને એક આધ્યાત્મિક ક્રાંતિની શરૂઆત કરી અને એ ક્રાંતિ દ્વારા આજે જેટલા પણ અમારા સેવા કેન્દ્રો છે, લગભગ 10,000 સેવા કેન્દ્રો 140 દેશોમાં આવેલો છે અને માઉન્ટ આબુ એનું હેડક્વાર્ટર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ દક્ષા દીદી, આપ સુંદર સંસ્થાનથી પરિચિત કરાવ્યા.
માઉન્ટ આબુથી દરેક સેવા કેન્દ્રો સંચાલિત થતા હોય છે. આજે આ શુભ પ્રસંગે વાઘોડિયા સ્થિત માડોધર ગામ પાસે કુસુમબાગની સામે આ એક સેવા કેન્દ્રની સ્થાપના થઈ રહી છે.
હવે જે સંસ્થા ભારતીબેનને હું વિનંતી કરીશ કે આપ મંચ પર આવે અને સર્વ મહેમાનોનું ફૂલોથી સ્વાગત કરશે.
આજે એનું ભૂમિપૂજન હતું અને એ ભૂમિપૂજનની અંદર ગોરજ હોસ્પિટલના ઓનર ડૉક્ટર વિક્રમભાઈ પટેલ ઉપસ્થિત રહીને ભૂમિપૂજન કર્યું હતું.
ભારતીય સંસ્કૃતિની અંદર સ્વાગતની
અને આ ક્રાંતિની અંદર આ સેવા કેન્દ્રનો પણ ઘણો બધો હિસ્સો રહેશે, જે આજુબાજુના તમામ ગામડાઓને કવર કરશે અને જેટલી પણ આત્માઓ છે એનું ચરિત્ર નિર્માણનું કાર્ય આ વિદ્યાલયના નિમિત્ત જે બ્રહ્માકુમારી જેસલબેન છે, એની સાથે ડભોઈથી કનેક્ટેડ અને સૂર્યનગરથી કનેક્ટેડ બધા સેવા કેન્દ્રો તરફથી આના મદદગાર થશે અને આ વાઘોડિયા વિસ્તારની અંદર એક સુંદર સમાજની રચના કરીશું, જે પરમાત્મા સ્વર્ગીય સૃષ્ટિ બનાવવા માટે આવે છે એનું આ એક હિસ્સો બની રહેશે. આ કાર્યની અંદર બધા જ જોડાય એ નિમિત્તે આજે આ ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે અને એમાં બધાનું સ્વાગત.
થી પરમાત્મા સુધીની સફરનો સંદેશ ફેલાવવાનું જે દીદી દ્વારા વર્ષોથી ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, તે માટે વાઘોડિયા નગર અને આસપાસની પ્રજા માટે પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આજના આ ભૂમિ પૂજન અને ખાતમુહૂર્તના શુભ પ્રસંગે હું તમામ દીદીઓને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આપણા મીડિયાના માધ્યમથી વાઘોડિયા નગર અને આસપાસના તમામ લોકોને આગ્રહભરી વિનંતી કરું છું કે આપ બધા જ વધુમાં વધુ આ વિશ્વવિદ્યાલય જે ખુલી રહ્યું છે એનો લાભ લઈ અને નિર્વ્યસની તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય અને સત્યમ શિવમ સુંદરમ ની ઉક્તિને ચરિતાર્થ કરવાની દુનિયાને જે સનાતન હિન્દુ સંસ્કૃતિ વર્ષોથી રાહ ચીધી રહી છે, એની અંદર આપનું આ મોરપીંછ સમૂહ કેન્દ્ર ખુલી રહ્યું છે, એને આપણે બધા લાભ લઈએ અને પોતાનું જીવન આત્માથી પરમાત્મા તરફ ધન્ય બનાવીએ એવી આજના દિવસે બધાને વિનંતી કરું છું. અને આજના દિવસે ખૂબ ખૂબ એક બ્રાહ્મણ તરીકે શુભકામનાઓ અને આશીર્વચન આપું છું કે આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયનો વ્યાપ દિવસે દિવસે વધે અને લોકો તંદુરસ્તી ભર્યું સુખમય જીવન જીવી આત્માથી પરમાત્માની સફરને સાર્થક કરે.